નમસ્કાર, GUJARAT MANOMANTHAN નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. રાધનપુર શહેરની ચામુંડા સોસાયટીમાં ચાર પોઈન્ટ વીસ લાખની ચોરી સામે આવી છે. ચાર પોઈન્ટ વીસ લાખના દાગીના રોકડ રકમની ઉઠાંતરી, લોકોમાં ફફડાટ જોવા મળ્યો. પાટણ જિલ્લાના રાધનપુર શહેરમાં ચોરીની ઘટનાઓએ નગરજનોમાં ભયનો માહોલ ઊભો કર્યો છે. રાધનપુરની ચામુંડા નગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં તાજેતરમાં જ એક મોટી ચોરીની ઘટના સામે આવી છે, જે ઘટનામાં કેટર્સના વ્યવસાય સાથે સંકળાયેલા બકાભાઈના ઘરની તસ્કરોએ નિશાન બનાવ્યું. તસ્કરોએ મુખ્ય દરવાજાનો ઉલાળો તોડીને ઘરમાં પ્રવેશ કર્યો હતો. ત્યારબાદ કબાટમાં રોકડ રકમ અને દાગીના મળીને કુલ રૂપિયા ચાર પોઈન્ટ વીસ લાખની મત્તાની ચોરી કરી ફરાર થઈ જતા બકાભાઈએ આ અંગે રાધનપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ફરિયાદના આધારે હાલ રાધનપુર પોલીસે ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે. અનિલ રામાનુજ સાથે મહેશ સોલંકી, રાધનપુર.
દીપક કુમાર વૈકુંઠરામ ઠક્કર. અમારા ઘરેથી ચોરી થયેલ છે. રાત્રે ચાર લાખ ને વીસ હજાર રૂપિયા રોકડા, સોના ચાંદીને થોડી નાની મોટી વસ્તુ.